કાલે એને મારે Prank કરી નાખ્યો સતુભાઈ બે. મને હાસુ કાંક કહેતા છે, રોવરાવીને એવું કર્યું ને એટલે આમ વિડીયોમાં આવું જ નતું, નક્કી જ કર્યું હતું નથી આવું, પણ શી ખબર તોય આજ હું આવી ગઈ પાછી કા. તો હવે એનો વારો છે Prank કરવાનો. એને મારે કર્યો ને એટલે હવે મારે એના હારે કરવાનો છે. હું શું કરીશ એને નહીં કહું, પણ આમ મગજમાં વિચારી લીધું છે કઈ રીતનું કરીશ એમ.
હમ જરીક હીટ
તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે હું એના હારે Prank કરું કે નહીં.
જરીક હીટ આપતો કઈ રીતનું.
ના રે ના, તો તમને ખબર ન પડી.
હમ. તો તો તેન સંધ્યાબેન ને બે થઈને કંઈક વિચાર્યો હશે બોલ.
ના.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે બધાને, જય માતાજી. સૂરજ દાદાના દર્શન કરાવી દઉં, ધીમા ધીમા ઉગતા આવે છે. અને અત્યારે બેસી ગયા છે શિરાવા. તો ભાઈ જો આ રીતનું કંઈક શીરામાં છે. આ ચા નથી બનાવ્યો, કેમ કે હમણાંથી ચા પીવો એમ નથી થતું ને, એટલે કંઈ ચા નથી બનાવતા. તો કાંઈ વાંધો નહીં. અત્યારે મજા ભાઈ જાગીને તૈયાર થઈ ગયા છે મસ્તીના. અને હવે કારખાને જવાનું છે. આજ તો મોડું થઈ ગયું, સાત વાગી ગયા છે. આજ આ કે વહેલું નથી જવું એટલે કંઈ વહેલા નથી ગયા, બાકી નકર જવાનો મારો તો વિચાર હતો પણ આનો નહોતો. કાલે હીન સંધ્યાબેન હે ને મોડા સુધી વાતો કરતા હતા ને તે મારે એડિટિંગ કરવાનો ટાઈમ ન રહ્યો, થંબનેલ બનાવવાની હતી તે મેં અત્યારે ને સવારમાં જાગીને પહેલાં થંબનેલ બનાવી. એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે ને વાતો કરતા, થંબનેલ બનાવતા કાંઈ વાર લાગે નહીં. એટલે સવારે મેં થંબનેલ બનાવીને પછી વીડિયો અપલોડ કર્યો. થોડોક એન્ડિંગ આપવાનો બાકી હતો, એ અત્યારે એન્ડિંગ આપ્યો વ્લોગનો, અને એના પછી ડાયરેક્ટ નવો વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો. તો કાંઈ વાંધો નહીં, આવું તો હાલ્યા રાખે, થંબનેલમાં કંઈ વાર ન લાગે. બટ હાલો હવે આપણે સિરાઈ લઈ નાસ્તો કરી લઈએ. તો તમે બધા કન્ટિન્યુ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે સવારે મસ્ત તૈયાર થઈ ગયા છે ને બધું કામ છે થઈ ગયું છે. આજ તો તમને એમ થતું છે કે એમાં એટલું બધું મોડું થઈ ગયું, તો એમાં એવું છે કે બે ત્રણ દિવસથી વહેલા જતા હતા અને કાલ પાછી રજા પડી ગઈ હતી. તો આજે એમ થયું કે ખોટું વહેલું જ આવીને પછી કલાક અડધી કલાકના ખોટી થાવું બેહવું એની કરતાં આજ થોડાક મોડા છે. નમસ્તે, એમ થોડોક ઉજાગરો થઈ ગયો હતો અને થાકી ગયા હતા, એટલે કીધું આજ વહેલું ન જવું, મોડા જઈશું. તો જવાનું તો સાત વાગ્યા વાગી ગયા આઠ એવું થયું, એટલે કે આમ વધારે પૂરતું મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં. હાલો હવે કારખાને વ્યા જેવી, એક વાર તો મોડું થઈ ગયું છે, નકર વધારે મોડું થઈ જશે. તો હવે કારખાને વ્યા જેવી ડાયરેક્ટ બપોરે જ મળશે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ભાઈ સાહેબ અત્યારે આવી ગયા છે ઘરે, અને ઘરે આવીને વાગ્યા કેટલા ખબર છે? સાડા બાર. ને બે ગયા છે બપોરા કરવાના. આજનું વાતાવરણ જો એકદમ ક્લીન છે ભાઈ, કાંઈ ન ઘટે. તો હને હવે બપોરા કરી લેવી, સાડા બાર થઈ ગયા છે. તમે કોઈ કર્યા છે કે નથી કર્યા? લગભગ તો અત્યારે લગભગ મોસ્ટ ઓફલી બધાનું ટાણું જ હોય સાડા બારનું.
બરાબર ને? શું કેવું મારું ખોટું નથી ને કઈ? અમુક વહેલા ખાઈ લેતા બાર બાર વાગ્યા, બાર વાગ્યા પછી, અમુક સાડા અગિયારે, જેને જેવી ભૂખ લાગે એ રીતના ખાતા જતા હોય, બરાબર ને? અમુક બે વાગે ખાય, અમુક એક વાગે, દોઢ વાગે, આ રીતનું કંઈક શીડ્યુલ હશે. પણ બધાનું જ મન ન ખબર હોય, હું મારું જ કહું, મારે સાડા બારથી પોણા એકની વચ્ચે હોય આ રીતનું કંઈક. તો જો ભાઈ, આજ તો આ બટેટાનું, સોળીનું, ટમેટાનું શાક છે, ઠંડી છાશ, ચીભડા, આ રીતનું કંઈક છે બપોરામાં. તો કાંઈ વાંધો નહીં, હાલો બપોરા કરી લઈએ, બરાબર ને? બરાબર ને?
હા,
ક્યાંય આટા મારે મગજ. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો.
તો અત્યારે બપોર સડી ગયા છે ને આપણે આવી ગયા છીએ ભાઈ બપોરા કરવા માટે. તો કારખાનેથી આવતા રહેશે અને જમવામાં તો કોઈ શાક રોટલી ઠંડી થાય છે. આમ જો હું સીધું કાપું છું, એટલું છે તો મેં કાપી નાખું, વાર વાર ખવાઈ જાય. બાકી જો કે વિડીયોમાં આવવાનું તો નતું, પણ તોય મને એમ થયું કે લાઈને બોલવું, નકર કાંઈ બોલવાની જરૂર તો નથી, કેમ કે કાલે એને અમારે પ્રેમ કરી નાખ્યો સતુરભાઈ બે. મને હાસુ કાંક કહેતા છે રોવરાવીને એવું કર્યું ને, એટલે આમ વિડીયોમાં આવું જ નતું, નક્કી કર્યું તું નથી આવું, પણ શી ખબર તોય આજ હું આવી ગઈ પાછી કા. હા, તો હવે એનો વારો છે પ્રેમ કરવાનો. એને મારે કર્યો ને એટલે હવે મારે એના હારે કરવાનો છે. હું શું કરીશ એને નહીં કહું, પણ આમ મગજમાં વિચારી લીધું છે કઈ રીતનું કરીશ એમ.
હમ જરીક હીટ
તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે હું એના હારે પ્રેમ કરું કે નહીં.
જરીક હીટ આપતો કઈ રીતનું.
ના રે ના, તો તમને ખબર ન પડી?
હમ. તો તો તેન સંધ્યા બેન ને બે થઈને કઈક વિચાર્યો હશે, બોલ.
ના રે ના, તો તમે સાંજે પાછા જતા એમ હું થોડી કઈ એને કહી દઉં કે આ રીતનું કરવાનું છે.
એમ તો હું હુઈ ગયો હતો ને.
તો કોઈ ગયા શું છે, મેં કાંઈ એને નથી કીધું, એને મને કાંઈ નથી કીધું. મેં ખાલી વાત કરી હતી કે એને આ જ રીતનું મારા રે બે કર્યું.
હમ તો એને આઈડિયો આપ્યો હશે.
ના રે ના, એને કઈ ખબર નથી.
હા, અત્યારે તું એમ જ કે ને.
એટલે હા શું લે,
કાંઈ વાંધો નહીં, કરી નાખજે ને તમ તારે,
હમ કરવાનો છે. આમ તમને ઝટકો આવી જાય, મને રોવરાવી હતી ને તમને રોવરાવાનું રોવા મળે એવો.
કોઈ બાત નહીં.
તો જરીક કોમેન્ટ કરીને કહેજો કે હું એના પ્રેન્ક કરું કે નહીં. હજુ જો કે મેં કઈ વિચાર્યું નથી કઈ રીતનો કરીશ, પણ આમ કરીશ એ વાત ફાઇનલ છે. મેં નક્કી કરેલું છે કે હું એને કરીશ, તો વિચારું છે કંઈક આમ એને.
બધા કોમેન્ટમાં ના પાડશો.
ના ના ના, ક્યાંથી પાડે, બધાને ગમે આમ એવું તો કે હું કરશું એમ.
ના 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 પાડશો.
ના સતુરભાઈ તમને ફોન કર્યો, આમ કંઈક થોડાક ટેન્શનમાં હોય એવું લાગ્યું મને.
હમ
સરખો અવાજ તો નતો સાંભળ્યો, પણ મને એવું લાગ્યું સતુરભાઈ કંઈક ટેન્શન છે, ઉપાધિ છે. તમે પૂછ્યું એને ફોન કર્યો તો.
હમ હમણાં ખાઈને ફોન કરું.
સારું હાલો, તો અમારી વાત જ નહીં ખૂટે, હવે અમે ખાઈ લેવી. તમે બધા કે જાતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો ને જેને બપોરા કરવા એ આવતા રહેજો. કા
હમ હમ તો ભાઈ સાહેબ, અત્યારે બેસી ગયા છે વાળું કરવા અને વાગી ગયા છે કેટલા ખબર છે? ફોન કાઢીને બતાવું તમને કે આ કેટલા વાગ્યા છે વાળુમાં અમારે. જો, નવ વાગી ગયા છે. કેટલા? નવ. અને આજ તો ભાઈ વાળુમાં તો ભાઈ સોળીનું શાક, બટેટાનું, ટમેટાનું, દૂધ, જલેબી, ફાફડા ને કેમ મોડું છે?
પાણી આવ્યું હતું.
પાણી આવ્યું એટલે મોડું થઈ ગયું. હા,
પાણી ભર્યું, આમ બધા કપડા ધોયા.
હવે બધા કપડા.
બે દિવસ પાણી ખૂટી ગયું હતું ને તો કપડા બે દીના ભેગા જ હતા.
હમ
તો અત્યારે પાણી આવ્યું તો મેં કીધું પેલા ધોઈ નાખું પછી વાળો કરીશ, નકર તો પાછું પાણી અડધું ખાલી થઈ જાય.
બરાબર છે.
હું તે જો આખી પલાળી ગઈ છું.
હમ હું પલ્લી ગયો તો ભાઈ, એટલે મેં અત્યારે નાઇટ ડ્રેસ પહેરી લીધો, ઓલા કપડા ધોવાઈ ગયા, હવે ખાલી નાવાનું રહ્યું. હવે જલેબી ફાફડા કોને કોને ખાવા છે જરા કોમેન્ટ કરીને કહેજો. બાકી આજ તો ભાખરી છે, દૂધ, આટલું બધું જ નહીં ખૂટે, કાઢવું જોઈશે.
પી જવાનું છે બધું.
એ ન ખૂટે એ પછી મજા ન આવે.
શાક નહીં ખાવ ચાલશે.
દૂધ ન ખૂટે એ મને નથી મજા આવતી એટલું બધું. કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો વાળું કરી લેવું. તમે બધાએ વાળું કરી લીધી કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અમે તો આજ નવ વાગ્યા, નકર તો આઠ આઠ સાડા આઠે તો મિનિમમ થઈ જાય, પણ આજ નવ વાગી ગયા છે.
હવે કરી જ લીધી હોય ને.
તો તમે બધા ઘડીકને કોમેન્ટ કરીને કહેજો. બાકી હાલો અમે વાળું કરી લઈએ, તમે બધા સમજી ગયા ને? તો ભાઈ સાહેબ, ડાયરેક્ટ બીજા દિવસે સવારે તમે બધા અમને વિચાર કરતા હશો કેમ આ બીજા દિવસે સવારે વ્લોગ પૂરો કરે છે, પણ એવું કાંઈ નથી. સાંજે હે ને પછી થાકી ગયા હતા ને તો કાંઈ વ્લોગનું એન્ડિંગ ન હોય, પણ એડિટિંગ નથી કર્યું. અને અત્યારે જો ચા બનાવે છે. અમે બે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આ જો હવે સાડા સાત વાગી ગયા છે. સિરાવીને પછી કારખાને વ્યા જઈએ. આમ જો સૂરજ દાદા ઉગી ગયા છે, હજી સાડા સાત થયા છે. કાંઈ વાંધો નહીં, હાલો હને સિરાવીને પછી કારખાને વ્યા જવી. તો ભાઈ આ સાથે અમારો આજનો વ્લોગ અહીંયા એન્ડ આપી દઈએ છીએ. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જઈએ. તો અમે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.